જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા હા, વળે ગોમની પાછી ચિંતા થઈ, પાછો સરપંચ છું કે ગોમનો, તે વળી પાછો તહેવાર આવે છે આઠમનો, તે વળી મારા વળી પાછું અમુક ગોમમાં આપણા પરિવાર છે હમુરદું કોઈ અટાણું લાવ્યું એવા નહીં, તે લા હેડ આજ તો વળી પાછો ગોમમાં જઈ આવું, તે પાછું બધાને ઈવન કહી દઉં કે ભાઈ તમારે છેટલું છેટલું અટાણું લાવવાનું છે, તે વળી લઈ આલું કે.
તો હા, આ આઠમ આવે છે ને તે પૈસા આલો 1500 રૂપિયા.
હા. હમ.
મારા ઘાઘરો લાવો, નવા ગાભા લાવવા, કપડાં લાવવા. એટલે
હમણાં નહીં, તું વાત હોભળે, હાલ હમણાં કોઈ મેળ આવે નહીં, કોઈ આઠમ હોય ને આપણે
એટલે તહેવાર જતો રહે પછી.
તહેવાર નહીં હમણાં હાલ. હા ખાઈ જા, હા તહેવાર આવે છે એટલે જ કહું છું.
એટલે અમે માંગીએ એટલે હા ખાઈ જાય, ઢીકણું ખાઈ જાય, પૂંછડું ખાઈ જાય નહીં. અને હમણાં પારકાઓના ગોમવાળાને ચિંતા કર જબ્બર કરશે. કોક કે છે ને મારે ફલાણું નહીં, લે લઈ આય. અને બાયડીનું તો જોવાનું જ નહીં, ઘરમાં જોવાનું નહીં, હો ભૂખે મરી જતા હું તો કહું.
અરે ડોશી પણ ગોમનો સરપંચ છું, મારા ગોમનો
તે ગોમના સરપંચ તો અહીંયા મારા ધણી નહીં, મારા ધણી નહીં, કોણ કરશે મારું?
ધણી તો શું એ તો બરોબર છે, પણ આપણે તો લાવીએ એક સમય ના હોય તો એ ચાલે, પણ ગોમ
ના ચાલે, ના ચાલે. પહેલા ઘરનું જોવો ને પછી ગોમવાળાને જોવો.
હા નકટ ઘરમાં જતી રે.
કહી દઉં. હા, રૂબાબ કરી દીધો સરપંચ થઈને હોય હોય બાયડી આગળ સરપંચ બની જવાનું.
આણ નહીં લઈ આલો ને હાલ તહેવાર પટવા દે, આઠમ પછી લઈ આલો હેડ. આણ બગાડ્યો છે, બગાડ્યો છે તે.
બગાડે તહેવાર બગાડે, હું ખબર નહીં.
હા, મારે માની છોકરાના આ વખત તો આ શ્રાવણ મહિનો શિખર કોરો ને કોરો જાય. હું પેલી વખત તો મારી માને છોકન 30,000 ડાયરેક્ટ 30,000 જીત્યો તો 30,000.
ઘણા ઘણા જ્યાં છે પોર તો ઘણા જ્યાં છે, ઘણું નુકસાન પડ્યું છે.
અલ્યા એ વખત 30 મળ્યા તો આ વખત હું છે. હા, હું તને એમ કહું છું, આ વખત સારું છે, આ બોર્ડ બોર્ડ નહીં બેઠું છે.
એટલે આ ઘેરથી નીકળવું પડે, સુલા ખોતર્યા મની તો ધરાવતા નહીં, બોર્ડ ઉખોડું છે.
પણ કરું હું, આ ગામનો સરપંચ નાટક કરે છે, હું બીજું શું કરું? ગામનો સરપંચ નાટક કરે એ કે આમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે ને.
ઈ
એટલે હા, હું તો સપનામાં બાજી રમું છું. આ ઊંઘું તોય ગુજામ લઈને રાખું તું જો.
છેલા ડીસી લ્યા.
શું કરો છો લે? અલ્યા કળવા, શું
હા,
આવો આવો,
લે ગોસળ ગોસળ બેઠા છો છે, માં દેતવા હળગતી નહીં ને
આ બે ભાઈ બેઠા છે, મને કહે છે હો આવ્યો ને, હું કદાચ અમે થોડુંક વાડીએ બાડીએ જઈએ ને.
હેલી કાઢતા હતા
કોઈ મેં તો સા નહીં તો તમે કોઈ તાપો છો કોણ
એટલે
હેલી
ગરમી?
કપાસમાં પેલી થોડીક જીવાત પડી છે કે તો આ થોડી રસા હેલી કાઢી અને દવાને ભેગું કરીને થોડું નાખીએ કે
હા
ભભરાઈએ કે
એવું છે એમ?
ભભરાઈએ એટલે હું જીવાત.
ના ના બરોબર છે.
મરી જાય.
એ મજૂરી કરો, ખેતી કરો, મજૂરી કરો, પણ જો આ હોભળી લો, કોણ ખોલી લે બે જણા બધા કોમમાં બધાને કહું છું, આ આઠેમાં આવે છે એટલે જો જુગાર રમે ને તો બસ મજા નહીં આવે પાછી.
શું આપણા ગામમાં તો બંધ નહીં કરી?
ગોમમાં બંધ છે, કોઈ છોકરું કે કોઈ રમે ડોહો તો ખબર છે. અને પોર તારું નોમ આવતું હતું, સાચી વાત છે ને?
કોણ રમા?
હું કદી મેં ગરબા નહીં રમ્યા, હું શોથી બાજી રમું, હું શોથી જુગાર રમું કયો?
કોઈ રમા? કોણ તોડી નાખે હને રમા? તાણે
ના, તારું નોમ મને કોને આવ્યું તું? મને કે કળવો બાકી રંબા છે. હલે સાચી વાત છે, તમારા બેનું નોમ છે.
હા, નોમ તો એ પેલો શ્રાવણ મહિનો સારા છે, એટલે અમે સેવાભાઈ માણસ છે બે જણા, તે પેલું ચા ને નાસ્તો ને એવું પેલું નતું.
એક નોમ તો છે.
એ તો તમે એવી સેવા કરતા હતા સારું, પણ હોભળી લો કોણ ખોલીને, જો હવે રમે ના શ્રાવણ મહિના આ સાલમાં તો પછી તમને કોઈ જમીન નહીં મળે પાછા. હો, શું કીધું? અને પોલીસ વાળાને કહો કોને જમીન ના હાલતા.
અમારે શું
ના રમીએ પણ
હા,
જમીન અમારે શું કરવી છે?
જમીન નહીં, જેલમાં ગલાઈ દો.
અમારે વીઘો વીઘો છે, વીઘો વીઘો ચાલ છે આપણો તો.
આમાં તો વીઘો ઘણી થઈ.
તાણું
આ કોઈ છોકરાને ના શીખવાડતા.
અમે તો કાં મેઠાભાઈ શીખવાડીએ કયો સરપંચ સાહેબ, અમે શું કાંઈ શીખવાડીએ કે અમે અમારું કાંઈ શીખવાડવું પડે?
ના એક વાળીએ.
હા, એટલે હું અગાઉ કે
અને અમે તો આજ છે ને કાલ નહીં.
રોહન નાટક કરશો ને તમારા બધા હું કરતું છું, જાણું છું. શું કીધું?
નહીં ના
ખબર પડી તો પછી ખબર છે તમારી. હા, હું ગામમાં બધા કેવું છું જીતો.
ઝાક બોડાળિયા નવાઈનું સરપંચ બન્યું છે. અમે એક ફળમાં કપરમાં ઢીબો મેળ્યો ને તારે આવડું બોડું ફૂટી નાખો.
હું કીધું લે?
હા હા
હા.
આ તો મોની જો, મોની જો, મોની જો.
આરો નહીં માનતો, આ નહીં માનતો. હા ભાઈ મોની જો, એ હાર મોની જો.
કૈડામાં કીધું પેલા સોમભાઈ ને બેઠા છે તો કૈડામાં.
હા બળ મેં નિશાન કર્યો પાછો.
હે
કદે એક્શન જો બોર્ડ થઈ જાય તો નિશાન કર્યો છે. જો આ નવ્વા પાછળ આ નખ માર્યું, આ બાદશાહ પાછળ કાળું ટીપકું,
જલ્દી હાર હેડો.
કોક બે ત્રણ બકરા ભેગા થઈ જાય તો મારી મોને સગન બધું સાફ રમણ ભમણ કઈ નાખો તો.
પેલો બાજી ફાડી નાખી લ્યા.
અરે વેરાઈ જઈ લે લે ભેગ વેરોણી વેરોણી છે, પણ ખાલે વેરોણી છે.
એ નાટક નો ભરેલો છું. આમાં કલાક તો આમાં બગાડ્યો. વેરોણી છે, વેરોણી છે. સરીબી મોની ધરસ આવતો નહીં અમૂળ તો.
આ સરપંચ વાળા મેલામ નહીં તો હોબળ્યું
કૈડો ભેજ ને પેલા સોમલો ને બેઠા છે.
સિંહા, આ સરપંચ વાળા મેલામ નહીં જવું.
હા
હે ડાયરેક્ટ સીધા પેલા ભેંસો સાળે છે ને એ કણી.
હા ઓવા.
હો
બલજી, સરપંચ આપણી ગમે જેવી સીઆઈડી કરી કે આપણા ગમે જેવી હત રાખ, ગમે જેવી ઓછેથી જોઈ રહી, પણ આપણા જુગાર રમવાનો છે ને રમવાનો છે.
હા ખાટા બોલ. રમવાનો સરપંચ પેલા ખાન ના પાડતા હતા આઠેમના દાડા, ખબર છે? પણ આપણે પેલા ખરાબ આમ રમતા હતા.
અલીફા ખરાબ આમ નહીં તો કેળો, પણ જુગાર બરાબર નો રમી નાખવાનો છે.
જો પોર ગયા ને એ જગ્યાએ જવું જ નહીં, તાણે સરપંચને ખબર પડે ને.
બીજી જગ્યાએ
જગ્યા તો હું હોગી લાવું કહેતો આવો છું, પોરા હું જ હોગી લાવ્યો ને.
તાલી હેડો,
આ વખત તો આ ચીટિંગ કરવું છે પાછું.
ગમે તે કરવાનું, પણ આવા પૈસા ખરે ને આપણી આઠમ સુધરે એવું કરી નાખવાનું. લડો, હા બરાબર ને?
30,000 જીતવા છે, જીતવા છે. હા
હળો
આ આઠમનો તહેવાર આવે છે ને પૈસાને હાલું અટાણું લાવવાનું છે. હું શું કરીશું? કોકના પાસે ઉછીના લેવા પડશે, પણ આવા કાંઠામાં કોણ ઉછીના તારે હાલ?
નાગજીભાઈ,
હા સમ આવો સરપંચ, આવો આવો. હા સમ કેટલા પેલા બેહો બેહો.
ગોમમાં નીકળ્યો, આ તહેવાર આવ્યો છે તે તાણ હવે થોડી ચિંતા ગોમની કરવી પડે કે મારે તાણ પછી હું છે બીજું શું ચાલે છે?
હા હા, ના ના, બરોબર છે, આવવું તો પડે જ. ના ના, તમારી ફરજમાં આવે છે કાકા. હા, શાંતિ કાકા.
પકડો, લ્યો, હવે મારે ટાઈમ નહીં. લ્યો, 1000 રૂપિયા ટાઈમ લાવજો પાછો. હો, શું કીધું?
હાર હો, હાર વધારે મળશે ને એટલે તમને પાછા દેવું હો.
તમે છોકરોનો તહેવાર કરાવો ને હો.
ના ના હો, હાર હાર.
શું કીધું? અને હોભળો, આ 1000 રૂપિયા લે છે પાછા જુગાર ના રમતા હો.
ના ના ના, નહીં રમવા હો, ના આવડતું નહીં મને તો.
જુગાર આ પાછો એનો દુરુપયોગ ના થવો જોઈએ.
ના ના ના, કશું નહીં હો.
છોકરોનો તહેવાર સારી રીતે કરો.
હા હા, ચોક્કસ ચોક્કસ, હા હા, ના ના.
હા, અને કોઈ રમતું હોય તો કહેજો મને. હો.
એ માની છોકન ના પાડતો તો કઈ કને વગડામ નહીં જવું, વગડામ નહીં જવું. એ શોથી સરપંચ આવ્યો તાણ તાણ હું
હોભળ્યું
આ ગોરે શું કર્યું પછી છોકરા?
હોભળ્યું?
હા ખાટાભાઈ બલજી
ખોરે તો
હા,
મજા. આ ગોરેનું પછી
ગોળે તો સોડીઓ ઝોપામાં લાવી દે.
ગોળ્યોનો મિલકી શાણ આ સૌદ ચોય કીધું હ.
મને સારું શક તો પડે.
નક્કી કેળોમાં ઈ શો સરપંચને ખબર છે વગડામાં તો ઈ શો કોઈ આવે એવું છે?
તો આરે આપણે પાછળ પાછળ આવતા એવું નહીં લાગતું?
હા,
આપણી આપણી હોર રાખતા એવું નહીં લાગતું કે આરે ગોમના જુગારીયા તો આપણે પહેલાંથી તો છીએ તો હોય. એ આ બાજુ છે
હા,
એટલે અમારે પણ શું માગો છો તમે?
આટલું બધું હુલ્યા રી હે બળો છો લ્યા.
એમને આટલો બધો રીસે હના બળો છો ને અમારે પણ હું માગો છો એમ કે હાડો અમે તમારું દૂધ જ ધોઈને હાલી દેવું છે
પણ અમે શું બોલે? કોઈ બોલે નહીં તમને તો કોઈ કીધું?
હની વાત છે,
હા, હાની વાત છે.
ઈ વગડામાં શો ખબર હતી સરપંચને કા બોર્ડ બે હતા?
કે અમે બે જુગાર રમીએ છીએ.
તમારે છો સાડી કરવાની આવે છે લ્યા?
હા,
સરપંચને જઈ કી આ
એ સરપંચને તમારે શું કહેવાનું આવતું હતું કે અમે જુગાર બે જણા રમીએ છીએ?
અલે આ મારા ભા, અમે જ નાઠા છે રમતા રમતા.
હા,
તાણ તાણ પેલા ઈકણ
અમે જ પટીઓ મારી છે ને બે જણોને
હા,
રમતા હતા તે સરપંચ આયા કે સરપંચ આયા એમ ખાલી વાત સાંભળી ગયા તે પટીઓ મારી અમે તો.
ત્રણ જણોને.
આ તો હારું હાફ કાઢ તો ગો નીકળી. એટલે તમે જુગાર રમવા જાવ?
તાણ શું છે?
તમે જુગાર રમવા ત્રણ જણા ગયા હતા તે અમે રમતા રમતા પટીઓ મારી, અને જો હોય તો જુગાર રમવા
એટલે અમે અમારા મુતવા શ્રાવણ મહિનો ચાલુ છે તે મૂકો ના હોય તો કોકના ઘેર ગમે તે શોખનો શોખ તો રમીએ કે તે અમે તો સીધા ડાયરેક્ટ વગડામાં જતા તે કણે સરપંચ અહીં.
આ સરપંચ છો કોઈને રમવા દઈશ?
એક કોમ કરો, હેડો
તાણ
એક કામ કરજો,
આપણે તો ગમે તે શો ખોલી નાખી.
હવ
એટલે તમે રમવા જ નીકળ્યા છો ને?
તાણ હું એટલે જ નહીં આયા તાણ.
ત્રણ જણા રમવા જ નીકળ્યા છીએ.
મારી માની જોગણ જો કળવું કરે એવું કશું કદી જિંદગીમાં તમે કરે, મારી માની જોગણ જિંદગીમાં ના કોઈને ખબર નહીં પડે. મારા હંકા હેઠો
હેડો રમવા લ્યા,
ચોકન
રંબા
રમવું નહીં?
અરે હું તો કીધું ઓમ કર તરવા કીધું તો તાન.
તરવા નહીં કો દોરી તીરી હબળો બોલશો નહીં.
હા, લેરો લેરો ફટાફટ.
એ સરપંચ આયા.
એ આગળ હેડો, આગળ હેડો, આગળ હેડો, આગળ હેડો.
સરપંચ નહીં આયા શેહલું એક તો મોસો મોટી આવડી આવડી રાખે છે ને દીવાય છે ઘરે.
અલ્યા હેડ કી યાર,
એ સરપંચ સરપંચ છો એ કોક અલ્યા ઈશ્વર પાસે અઘવાયા છે ડબલું લઈ.
આગળ શો ખોડીએ લે હેડ છે.
નહીં નહીં નહીં, હેડો હડો હડો હડો
અરે હેડ હેડ
ના ના તે વરી લો કે તમારે શું લાવવું છે, તમારું કરું, પૈસા માંગે એટલે આમ ઘસીને ના પાડી દે અને આખા ગોમનું બધું કરશી. જો કે એ તો જેવા ચપ્પલો ને બપ્પલો લાવ્યો, કોઈ અમને આવા ચોપડાના ચપ્પલ નહીં અપાયા જિંદગીમાં.
મારા હાથ હેડો તમે ખાલી મારા
કેટલો લઈ જહો યાર.
અલે આ તો સરપંચ નું ઘર છે યાર.
હોભળો હોભળો. હા પણ બોલશો નહીં, સરપંચ નું રાગ રહીને નીકળે.
કરવા ભાઈ ટીના,
હા મજામાં.
મજા
હા
ઓહો હો, આખી ટોળી ચો જઈને આવી.
ભાભી
આ થોડું કોમ હતું.
આમ ગામમાં શ્રાવણ મહિનો ચાલે છે કે
અને આ ચમ આમ મોં ઉતરેલું ઉતરેલું કટવી જેવું લાગે, કોઈ થયું કોઈ થયું હોય કે કોતા કોઈ થયું હોય?
આખી જિંદગી તમારા ધણીને અમે જીતાડ્યો.
ના એ તો
ઘેર આવી આવીને કે મત આલજો મત આલજો મત આલીને તમારા ગામના આખા ગામમાં અમે બધા આડા પડ્યા, ઊંધા ફાટ્યા અને તમારા ધણીને જીતાડ્યો ને આ તમારો ધણી તમારા હાલમાં હોટો લઈ લઈને હવાળ હશે.
સાચી વાત.
શું કરવાનું?
હા હા, ચમું કરવા ઉભો, ચમું કરવા એટલે શું કરવા મને કહેજો.
અત્યારે તો અમારા હોમાં પડ્યા છે.
એ તો હવે તો હું બોલું પણ ચમું કરવા કરવા ભાઈ કહો, તમે કહેજો,
અરે ગોમમાં બધો દોડાવું છું અને બધાનો માપ પડ્યા છે.
આ શ્રાવણ મહિનો ચાલુ છે,
મોડીને વાત કરો. ચાલે
વસ પછી અમે આ જીતે કજોણે હારીએ.
ઓ એટલે પેલું રમવાનું
એ તો અમારા ઘરના કા
રમવા બેઠા હતા વગડામાં,
ભાભી શોખ હોય કે ના હોય.
હોય હોય ભાઈ. હે તમારી ચો વાત કરો કરવા ભાઈ, હું કુંવારી હતી કે તે હું પોતે રમતી, અમારી બેનપણીઓ બેનપણીઓ એવું કોઈ ના તો રમાય.
વગડામાં બેઠા હતા અને હોય આમ
સાચી વાત.
તો અત્યારે અમે કરીએ હું તમે વિચાર તો કરો.
એટલે
અને આમ જો ભાભી હું સર તમારે સાચી વાત કરું કે અમે કોઈના ઘેર બેહીએ,
હા કો. હમ
હેતર હોય કે જોણે મતલબ એનું સાપરું હોય કે કોઈના ઘરમાં બેઠા હોય, અને અમે હે ને અમારું બધોણમાંથી અમે પહેલાંથી અમારો નિયમ હોય છે
હા હા,
મફત ના બેસી ગયા અમે.
મફત નહીં બેઠા.
એટલે
100 100 રૂપિયા દાવો દાવો 100 રૂપિયા કાઢી
હા,
એક સક્રી ફરે એટલે 100 રૂપિયા
એક સકરી. હા 100 રૂપિયા.
અને આમાં ખોટું પૈસા બે પૈસા.
એટલે એક ગેમ.
અરે વગડામાં બેઠા હતા ને તમારે ધણી આવ્યો તે તો હોટો લઈને ન હવાડે.
અને ભાભી રમીન જીતે કે હારીએ પણ જગ્યાના કઈ અમે 4-5 હજાર રૂપિયા આલી પાછા.
હા હા હા
આલી જ દેવાના.
અરે પોર તો આપણે 80,000 આલ્યા હતા.
હા
પોર તો ખાલી જે જગ્યાએ બેહતા હતા ને એ સાપરું હતું.
હમ
આ વાનું આ ટિલિયન છોકરો નોમાનું એ રમલા નીકળ અમે બેઠા હતા 80,000 રાતનો દાડો બેઠા હતા.
આ રમલો
અને પોણી બોણી પીએ ને એના પૈસા આલી દઈએ.
હા પણ આ એ સરપંચ આવતા એ મેલજો
પણ આપણે કઈ શું ફાયદો લે?
એ એ એ એ એ હેડજો ઓન સરપંચ ઘેર ના પુરા ને હમણાં આરે કહી દે તો આપણો ગટર જન્મ પુરાવશે યાર.
ચાલ આવા આવા બંધ કરો તાણ
હા નહીં કહું, હોભરો
લેજો
હા
કા કડવા ભાઈ, નહીં કહું, હોભરો હોભરો. તમે જેમ કીધું દાવ ને દાવ, તો એવા તો કેટલા દાવ પડે એટલે?
ઈ તો હજારે પર ને 5,000 પર
અમે ભાભી બેઠા એટલે હોજ 8-10 વાગે ઊભા થી.
એક જ ખાલી આમાં 2 મિનિટનો દાવ હોય,
નક્કી નહીં,
હા
ડાયરેક્ટ સીધા જેના ઘરધણી હોય ને એને તમે 100 રૂપિયા આલી દઈએ.
હા,
આમાં નિયમ
એક ચકરી ફરક એટલે 100 રૂપિયા.
100 રૂપિયા.
100 રૂપિયા આલી દઈએ. અને
હા તે હોભરો હોભરો કી કરવા ભાઈ, ચો ભાગમ ભાગ કરો તમે, હું બીવો સરપંચ?
આ તમારો
આ હું નહીં ઊભી હું એમની ઘેરથી તો એવોથી ચો તમારે બીવાનું આવે? હા, અરે રે તમે તો હોભરો મારી વાત કરવા ભાઈ, તમ તાર ઓય રમો માર ઘેર.
હે?
હા
ના તઈ પહાડ પકડાઈ ગયો થતો.
હા હા,
બેડા ભાઈ ન ખાવશી યાર.
કેમ તો
ના હા, એટલો વિશ્વાસ નહીં ભાભી ઉપર એવું લાગે તમને?
કેવો
તમે તમારા નાના ભાઈ જેવા બધા. આ તો હું મને ખબર શોખ એટલે ભાઈ રમવાનો શોખ હોય.
તો અમે
અમારા ડોહાન તો પહેલેથી કોઈ બુદ્ધો જ નહીં શીખાય. સરપંચ આ તો તમે બનાવ્યા તો વળી બની ગયા, ને કે કોઈ ધડા નહીં ઓમાં. વાપરો મારી વાત, એ તમારે કોઈ બીવાન નહીં.
તો
વાપરો તમે તાર બેહો. હવે હું હોય બહાર રે સરપંચ આવો ને એટલે હું કહું એટલે એમ બોલું ને હુર્ર, એટલે તમારું ભાગી નીકળવાનું.
હા
કોડવર્ક કોડવર્ક
હુર્ર, હા સમજી જા.
હા હા
હુર્ર તમે એટલું બોલે એટલે અમે
હા એટલે એ તો હું તો કહે તો હું ઓલા પકડતી હતી.
હંતાઈ જવાનું. આપણો હંતાઈ જવાનું.
એટલે આપણા ઘેર જ રમવું
ઓય બેહો ઓય.
લે હા
લેવડો.
પોતાના ભાઈ બીજા જવાની જરૂર છે.
પણ પણ
હા હા
સરપંચના ઘેર જ જુગાર રમવાનો.
હા
પણ કડવા ભાઈ પેલી વાત.
હા એ તો થઈ જાય. દાવન દાવ હો શું ભાઈ,
હા ભાઈ, આપણા હાલી જ દેવાના.
હા
દાવન દાવ હો કાઢવાનો. એક કામ કરજે,
પેલા ભાભી 500 પકડજો.
પેલા જ આલજો
500 લે, પોત દાવના, પોત દાવના પેલા એમ કરજો.
હા હા
મારે હાલ દે, મારે હાલ દે.
મારા, આપણા બે હોના આલજો.
બસ બસ હાલે હાલ.
એક કામ કરો, પોત ને પોત 1500 દાવના પેલા હાલ દેજો.
લેજો.
આવો
હમ
બસ હાલી જ દો, બસ બસ.
લે હાલો
2500 આવી ગયા.
અને હોભળો, અમે તો મોડા સુધી રમશું.
અરે હું તો કહું આખી રાત હોય લાઈટ નો ગોળો ને પંખો.
લેજો પેલો ઉષા મેકે ચટાઈને જો મેકે વાલા.
તો વાંધો જ નહીં.
અને ચા પીવે ને, ચા પીવે એટલે ખાલી ઓર્ડર કરો.
લાઈટ નો ગોળો કરો તો વાંધો જ નહીં. એ જો
આઈ
દરજી
બસ બસ ઈ બસ આટલા.
ઓય બાર બાર આને બોલાય પથરવા.
અરે કોઈ
ઝટઈ ના.
લો હું પાથરવાનું હાલું.
પોથરવાનું.
હા એ પાથરીને બેજો બેજો તમ તાર.
વર્ષા વર્ષા મારી માણી છોકરા.
લે આજ
અરે જેટલા મેલો એના ડબલ હજાર મેલો.
1000.
ઓ ચાલ આ 1500 લે
એ
એ આ કળવા આ પૈસા તમારા સાઈડમાં લેજો, ભેગા થઈ જાય
નેસ.
અરે એની ચિંતા કરે ને એની
નકર પાછા પાછું ક્યાં તો મારા છે એવું થાય.
ઓ પાછા
તાણ ભાઈ શું કેવું?
એ બધી ખોટી ખોટી જફા કરે કે મેલવાનું કર ને.
હા પકડવા ભા પૂરા આગળ ઊભા નહીં થવા દો. હો લ્યો
હા તો મેલ કમેલ
તું ઊભો થઈને જતો રહેજે ને આવો તો ઘેર.
મારી વાત પૂરી જાય.
ચેલા મેલ્યા
બે
મેલવામ શાલ લાવતું નહીં.
બે બે
અલ્યા શરૂઆતમાં કંકા કરશો નહીં યાર, જે મેં મૂકી દો.
બે હજાર તારા છે તારા
મેલ્યામ 1500
1000 છે મારા.
તું ને. ઓહો મારી માની છોકર ત્રણ જણા ઉપર ને એક જણું ની હશે.
ના ખાવજો.
આ ગોના તારા લે
ના ખો કે યાર.
બધા મારા જ છે ત્યાં કના છે.
કે
આય રહ્યો તમે યાર.
પેલો પત્તો ફાઈ નાખો.
આ
નહીં નહીં રે.
ને હશે ઉપર તો મને લાગે છે ભીડ છે.
ઉભા રહેજો.
લો વધારો વધારો વધારો
200 પછ 200 પછ
વધારું વધારું જો 1000ના આ 1500 બીજા.
વધારો. અરે વધાર તને છૂટ જેટલી, no limit no limit no limit મેલ.
સલંગ કરવા બાબા.
200 ની પૂરી.
પડી ગયો પડી ગયો પડી ગયો.
હુર્ર હુર્ર હુર્ર
પોલીસ પોલીસ ભાભી ભાભી સિગ્નલ આલ્યું. પોલીસ
હુર્ર.
હુર હુર હુર.
ભાભી.
હા, એ ચો જાઓ બધા, ચો જાઓ કરવા ભાઈ. હું થયું?
તમે હુરુ હુરુ ના કરી.
અરે એ તો પેલું ના હાથ ચુકલો ઓલો હતો. અરે હું તો ભૂલી જ ગયા, આપણો કોડ વાર હતો ને.
તમે હું ભાભી એક તો
હું બીવડાવો છો?
બે જાઓ બે જાઓ બે જાઓ.
બેજી.
હોફરો હવે હું બે વાર હુર હુર કરું તો જ ભાગવાનું.
બે વાર?
હોવ.
તમે તારા બરાબર નો ખેલ જો અમે તમે હુર હુર કરી. હાલે હળો.
ભૂલી જી કરવા ભાઈ.
હેડો હેડો
કરવા હેડો, કરવા ભાઈ હેડો કે હા
કોઈ નહીં. આવતારો કોઈ નહીં.
કોઈ નહીં.
500 વધારે હો.
હા હા 3000 તો થઈ ગયા.
હા બસ. લે એ બે હો નહીં ઘર રાખશો જા પાછા.
હા
નહીં એ તો
એ તો નાટક કરું છું.
અલ્યા પણ એવો આ સોમાં હાના પેલા ઘઉં કાઢ્યા છે બાર, તે હોલો ને પેલો કબૂતરો મોય તે હુર હુર, પણ એ ભૂલી ગયો.
પૈસા અડાવડી થઈ ગયા.
પેલા લાગે તે તો આલો.
પૈસા લાવજો બધા. શું છે?
લગાવો
1500.
1500 લગાવો લગાવો લગાવો.
સલંગ કરો ભાઈ.
સલંગ
તો બધું પૂછ્યા વગર મેલ કે આ બધા પૂછે છે સલંગ ને
સો કેલમો સલંગ સોથી
500 પૂરા.
લગાવો લગાવો હળો.
થઈ જા હાથનો માલ બધું.
કડવા ભાઈ
તું શમ બદલો છે યાર.
આ ફોડ્યો આયો.
કડવા ભાઈ
હા
લાવ.
વાપરો તમે તાર રમો જેટલું રમવું એટલું, હું થોડુંક રોધવાનું કરું. હા
છેલ્લા મેલે. હા છેલ્લા મેલે
1500 આપડા. એ મારા છે.
લે ડબલ થઈ ગયો. મેલ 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 ડબલ થઈ ગયો.
હોભળો કે કરવા ચા મૂકું?
બે ખાલી ભેગા. હવે મૂકી દો.
પણ દૂધ દૂધ
સાના લ્યો લેજો.
હાલો 500 રૂપિયા.
લ્યો એ
તમે રમો.
એ
ડબલ થાય, ડબલ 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 થાય. મેલો
નાખો ક્યાં ડબલ મેં ક્યાં છે ને?
હંતાળ છમ તારો ખેલ ઉપરથી થઈ ગયો. ડબલ થાય એમ કહું છું ને, ડબલ થાય. મેલા હા એના ડબલ થાય એમ કહું છું.
2000 છે યાર.
મેલો તો બીજા આવું એમ.
હા તે મેલેલા જ છે. ચાલુ કરો દોન.
જેને લગાવો લગાવો.
આણે ભાઈ ગોમનો સરપંચ છું ને પાછો તહેવાર આવે છે, તાણે બધાને કહેવું પડે કે ભાઈ જુગાર રમતા ના, નકર મારા વર્ષે પેલો ટાટિયો લઈને બેસી જાય શીપા કે હું આટલા જીત્યો ને આટલા હાર્યો. એટલે આ છોકરા સાડું બેટા
હા સરપંચ સાહેબ બોલો. ગામમાં જતો હતો, બજારમાં થોડુંક કામ હતું, જતો હતો. બોલો.
હા તે ગોમમાં જો ને ફરવા જવું હોય તો જજો, પણ ખોટા વ્યસન કે ખોટા જુગાર ના રમતા પાછા.
હા
આવું કીધું આઠેમાં આવે છે કે પછી મારા જેવો ખરાબ સરપંચ નહીં પાછા હો. ગામમાં કઈ ના આવ્યો બધાને, કોઈ છોકરું કે કોઈ વડીલ રમશે ને તો પછી હું પોલીસ બોલાય. ચોખ્ખી જટ વાત છે. હું કીધું જવું જ છો
સરપંચ સાહેબ, પણ ખોટું ના લાગે તો એક વાત કહું છું.
કે તારા કે કોઈ કોઈ રમાશે મને કહી દેજે.
ના ના રમતું નહીં, પણ દીવા નેચરમાં અંધારું લાગે એવું લાગે છે મને થોડું ઘણું.
હા એટલે મને છે આ ગોળ ગોળ ફેવરું છે એમ શું બીજા કોઈ રમે છે?
તાણ
મારો ભાઈ રમે છે કે કોઈ બીજો રમે તારા ધ્યાનમાં છે કે છે?
એવું જ છે કે હું તમે ગોમમાં કહેતા કહેતા ફરો છો ને તમારા ઘેર પેલા કડવોબા ને પેલા ખાટોબા ને એ તમારા ડોશી એ જુગાર રમાડે છે ઘેર.
હા,
તાણે હું જોઈને આવ્યો, હગ્યું હશે પૈસા લે, આ લે 500 રૂપિયા લીધા કે બેહો ચા પાણી તમે ત્યાં રમો, ચા પાણી પૌન આવું કીધું. હું જોઈને આવ્યો થઈને જ આવ્યો.
હું વાત કરે છે મારા ઘેર એમાં?
અને તમે આખા ગામમાં ફરો છો. અરે તમારા ઘેર, હા સરપંચ સાહેબના ઘેર.
અલા સરપંચ ના ઘેર? અરે આ ના હોય એને ખબર નહીં, હું ગામમાં નહીં રમતો, મારા ઘેર રમતો હોય.
અરે હું જઈને આવ્યો, હળો બતાવું એવું હોય તો.
હા લે હેડ, એ પછી ગામમાં જા, હેડ લે હેડ, યોની ખબર છે પછી.
તાણ હું હગી હશે, લે હળો. હા લે હળો.
ઉભા રહો, એમને હું નાખ નાખ કરો.
મેલો એ શું હાથ ગાળે છે મોય?
રમો રમો તમ તાર રમો.
લ્યો
હા ભાભી
હુર્ર, હુર્ર, હુર્ર.
બે હો લે બે હો. એ તો કોઈ આવ્યું નહીં.
એ કડવા આ 500 રૂપિયા હું પેટ્રોલ.
એ તો મારી વાત તો ભળ.
હા ખા કો ફળ એ તો પેલો હોલો
એ તો ભાભી બાર ઘઉં કાઢ્યા છે તપાડવા, તે ખાલી હોલો કાઢે છે નહીં તો તાર
ના
મારા હાવ ડોહલો, આ ડોહલો છે.
મેં લગાવો લગાવો 500 500 500 ના ડાયરેક્ટ સીધા 5000 લગાવ.
500 થઈ ગયા. શું બૈરો રંબાય, બૈરો રંબાય.
હા
હા શું કરો છો લે? ઊભા થાવ ને, ઊભા થાવ ને, ઊભા થાવ ને. હા આવું નાટક ચાલ્યો છે લ્યા?
સરપંચ
હા આવું કરો છો લે? હા એ એ જો તો પાછો હમ વધારે સજા પડશે હવે તો. આવ તો પાછો તો નાઠા તાણે ખબર છે તમારી. હા લે એ લે લાય લે પૈસા લાય, પૈસા લાય.
મારા સરપંચ આટલા
કહેતી નથી હુર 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 વપરાતું.
શું કરે છે લે? એ તને હું કીધું તું લ્યા?
હું ફૂલ ફૂલ હા
પેલા તેઓ ખેતરમાં બેઠા હું કીધું તું લ્યા? આ તમારું કીધું તું લ્યા? હા અને તું હું કા ભવિષ્ય બગાડે છે લે તારું, તને તારું?
ના રમતા એમ.
હા અને એમાં મારા ઘેર
સરપંચ, હું તો જેણો છું, છોકરો છું.
જેણો છે એટલે તો કહું છું તને. અને તું ગેલો છે ખબર નહીં પડતી લે?
પણ અમે શું મફત રમ્યા છે? હવના ઘેર જઈએ ને આલી પૂછો તમારા ડોશીને, તમારા ડોશી તો મને રમાવા બેઠા છે બધા પૈસા લે છે
ખરા
ડોહા અત્યાર સુધી સરપંચ બન્યા કેટલું કમાયા આમ કલાક બે કલાકમાં? કોકા
એ તારા શું કરવું છે?
હું હજુ તો આમ 10 મિનિટ થઈ બન્યા ને 3-4 હજાર એમને એમ કમાઈ.
હા
ડોહા પણ
હા આ ધંધા કરવાના છે મારા ઘેર એમ? અરે તું કરવા માણસ તું પાર રહીને એમ? હા બંધા દિશા તને શરમ આપી જો, શરમ આપી જો.
ચાનાનું એ.
કાવા તહેવારમાં જુગાર રમાડીએ ઘેર, અને એમાં મારા ઘેર સરપંચના ઘેર તને નથી તારી આવી
ડોહા તમે
તે પૈસા ના લોટા આવા ધંધા કરવાના એમ?
પણ સરપંચ સાહેબ એ તમારા ડોશીને પૂછીને બેઠા છે
હાસી વાત છે, હાસી વાત છે.
અને 500 500 દાવ દાવ સકરી સકરી હો કાઢે છે.
હમણાં મેલો તો મરી ગયો, હમણાં મરી ગયો. હવે આ તહેવાર ચાલે છે કે લે હાડે તારે તો તને તો જોઈ
સરપંચ
તે હોના
લો.
આવ લ્યો, આ લ્યો, આ લઈ લ્યો, લ્યો બધા લ્યો,
200 એક કામ કરજો, 200 200 200 રાખેલો દાવ દાવ 200 રાખીએ
બંધે બંધે જા, બધા પૈસા લઈ લ્યો હમણાં. લેવડો ચાલ મોહળો તમે નાઠા તાણે ખબર.
થોડા વધારા લે.
લેવડો આગળ હેડો, હેડી આગળ હેડી.
છોકરા ઘેર બૂમો પાડજે આ ઠેમ છે.
જો જો સટકી જો ઘેર ના આવી ગયો ને તો પછી વધારે સજા પડશે. હડો
રેવા તો કટો.
બંધ થઈ જા તું, તારી તો પછી ખબર કરું. લેવડા આગળ
અમ નહીં રમીએ,
જેલમાં લઈને અમે શું કરશો કે
નહીં રમું
હવે નહીં રમો એમ કોકા
સરપંચ
અમે નહીં રમીએ સરપંચ હવે
માફી લો, પગ પકડી લો, પગ પકડી લો, પગ.
તમારી
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, અમને રમી
ભૂલ નહીં. હળો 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 હળો, કશું ખબર તમારી. હળો હળો હળો, આગળ હેડો લે, આગળ હેડો.
ડોહા
સરપંચ સાહેબ
નહીં રમવું, એ તહેવાર બગાડવો છે તમારે. હળો.
ડોહા ડોહા,
આઠેમ જન્મ જ હશે.
એ શું નાઠો લે? અલ્યા એ ઉભો રહે, ઉભો રહે. અલ્યા હા તારી, ઉભા રહો, ઉભા રહો. તો મારા ઓડિશા પટીઓ મારી ગયા જુગારિયા, અને એમાં તહેવારમાં પાછા.
લે હું કોમ કર ના.
એ ઉભી રહે, ઉભી રહે. મારી ઓળશી ખેપટી મેં ધારી નથી કે આવું કરશે. અને મારા ઘેર પાછી સરપંચના ઘેર પાછી જુગાર રમવા. જોજો મિત્રો, આ કહેવત નહીં, દીવાને સર અંધારું હોય ને એવું થયું. હું ગામમાં બધાને જુગાર બંધ કરાવું છું અને મારી ડોશીને ઓય તાગડ દીના ચાલુ કરાયા છે. તો મિત્રો, આ તહેવાર આવે છે આઠમનો, તો જુગાર રમતા ના. એના કરતી જુગારની જગ્યાએ પૈસા હોય તો કોઈક મીઠાઈ છોકરો લાવજો, તમે ખાજો ને મોજથી રહેજો, બરોબર? અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય માતા.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.